થશે. નારાયણમાં સાઠ ગુણો છે, પણ હે નંદરાયજી, આ તમારા કનૈયામાં ચોસઠ ગુણો છે. ગર્ગાચાર્યજી મહારાજ નામકરણ સંસ્કાર કરી અને પછી યમુનાજીમાં સ્નાન કરવા માટે ગયા છે. સ્નાન કરી અને તેઓ પોતાના નિત્ય નિયમ પ્રમાણે ઠાકોરજીને ભોગ અર્પણ કરે છે. ગર્ગાચાર્યજી મહારાજ પ્રભુને ખીર અર્પણ કરી, આંખો બંધ કરી પ્રભુનું કીર્તન કરે છે. પ્રભુને યાદ કરી ભગવાનને મનોમન થાળ ગાય અને ભગવાનને જાણે એમ કહે છે, હે પ્રભુ, તમે પધારો, મેં જે આ સામગ્રી અર્પણ કરી છે આપ તેનો સ્વીકાર કરો. કનૈયો પોતે આવી અને એ ખીર ખાય છે. પ્રભુએ જેવી ખીર આરોગી, ગર્ગાચાર્યજી મહારાજને કંઈ ખબર નથી. નેત્રો ખુલ્યા છે, જુએ છે તો ખીર ખાલી છે, પાત્રમાં ખીર નથી. ખબર પડી છે કે કનૈયો આવી અને આ ખીર આરોગી ગયો છે. યશોદાજીને કહે છે કે હે યશોદાજી, આ તારો પુત્ર નટખટ છે. મેં મારા પ્રભુને જે ખીર અર્પણ કરી હતી તે પોતે આવી અને તે ખાઈ જાય છે. કનૈયો કહે છે, અરે ગર્ગાચાર્યજી, તમે જેને આ બધું અર્પણ કરો છો એ અખિલ બ્રહ્માંડનો નાયક પરમાત્મા હું પોતે જ છું. ફરી પાછું ગર્ગાચાર્યજી મહારાજ વિનોદ કરે છે. એને એમ કે આ બાળક મારી સાથે થોડી રમત કરે છે. ફરી પાછા તેઓ સ્નાન કરી, આંખો બંધ કરી ભગવાનને ભોગ અર્પણ કરે છે. ફરી પાછી ભગવાનની સ્તુતિ કરે છે. ફરી પાછા ભગવાન એ ખીર આરોગે છે. ગર્ગાચાર્યજી મહારાજ નેત્ર ખોલે છે. હવે પ્રભુ ત્યાંથી ને જતા નથી. હવે પ્રભુ તેને પોતાનો મહિમા બતાવવા માટે ચતુર્ભુજ રૂપ પ્રગટ કરે છે. અને યાદ કરો, તમે વિચાર કરો, ભગવાન પોતે પોતા